જય સિયારામ, જય ખીમનાથ. સર્વ શિવ ભક્તોને આજના દિવસે ઓમ નમઃ શિવાય, હરિઓમ. વિશેષ શ્રાવણ માસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સર્વ સનાતની શિવ ભક્તોને હૃદયની શુભકામનાઓ. આજે ખીમનાથ મંદિરની અંદર શ્રાવણ માસ દરમિયાન સવારના મંગળા આરતી, બપોરની મહાપૂજા તેમજ રાત્રિની શૃંગાર સાથે દીપમાળાની એ આરતીઓ, મહાઆરતીઓ થશે. તો સર્વ ભક્તજનોને ખાસ વિનંતી કે દરેક ઉત્સવો દિવ્યતાથી, ભવ્યતાથી ઉજવાશે. ચારે ચાર સોમવારને પણ દિવ્યતાથી અને સારા દર્શનીય રૂપમાં એને ઉજવવામાં આવશે. તો સર્વ ધર્મ જગતના સર્વ ભાઈઓ બહેનોને વિનંતી કે ભગવાન ખીમનાથ મહાદેવ શ્રદ્ધાના દેવ છે, ભરોસાના દેવ છે. તમારી સર્વ મનોકામનાઓ આ દિવસો દરમિયાન પૂર્ણ થઈ રહી છે. ત્યારે એક સર્વ સમાજને એક સંદેશો આપવા જઈ રહ્યો છું કે બની શકે તો 11 માળા ઓમ નમઃ શિવાયની ઘરે પણ જપો, 11 માળા તમારા ધંધા બિઝનેસના થડા પર તમે જપી શકો અને 11 માળા ભગવાન શિવના સાનિધ્યમાં એ તમે જપ કરી શકો. તો અનુષ્ઠાનના રૂપમાં 33 માળાનું અનુષ્ઠાન લઈ આખો શ્રાવણ માસ દરમિયાન આપ સૌ આ અનુષ્ઠાનમાં સહભાગી બનશો તેવી પ્રાર્થના સાથે આપ સૌને જય સિયારામ, જય ખીમનાથ. સાધુવાદ.
હલો, સુરેશભાઈ મારું નામ છે, સુરેશભાઈ કાનજીભાઈ વાળા, મહુવા રહી છીએ. રોજે અમે દર્શન કરવા આવીએ છીએ અને પહેલો દિવસ છે શ્રાવણ મહિનાનો, આવું ભાઈ અને રોજે દર્શન કરતા રહી. અને ખીમનાથ મંદિરનું વર્ચસ્વ બહુ સારું છે, ભગત બાપુ છે, મંદિર બહુ સારું છે અને રોજે દર્શન કરવા આવી છીએ અને આખો મહિનો શ્રાવણ મહિનાનો દર્શનનો લાભ મળતો રહે. જય ખીમનાથ, જય મહાદેવ.
જય ભોળાનાથ. ખીમનાથ મંદિરે સવારના આરતીનો લાભ લીધો. પૌરાણિક મંદિર છે ખીમનાથ મહાદેવનું મંદિર. તો અહીંયા જે આરતીનો જે લાવો મળ્યો છે એ ધન્યતા, સર્વો લાભ લેવાય આરતીનો. સવારના દર્શન આવો. શ્રાવણ માસનો પહેલો સોમવાર છે. જય ખીમનાથ મહાદેવ.